Ragdapuri.
Ragdapuri.
इसके पास कर दो मेरे को। नहीं, पानी नहीं।
તો અત્યારે આપણે પરસાણામાં જે Mahalkshmi Panipuri સેન્ટર છે ત્યાં આવ્યા છીએ, પરસાણા નગરમાં. પરસાણા શેરી નંબર 1 કહેવાય, જંકશન પાસે આવે, જંકશનની પાછળની બાજુ. તમે જામનગર રોડ પરથી પણ આવી શકો. ઘણા ટાઈમથી આ એરિયામાં ફેમસ છે ભાઈ અને બહુ સારું કામકાજ છે. ragdapuri panipuri બે વસ્તુ રાખે છે અને પાણી આ લોકોનું બહુ ફેમસ છે. તમે જો આ તીખું પાણી, આ પાણી બહુ સ્પેશિયાલિટી છે. આપણે panipuri માં શું પ્રાઇસ છે ભાઈ?
20 રૂપિયા.
20 રૂપિયામાં કેટલી આવે?
6 પીસ.
6 પીસ આવે ને? અને ragdapuri?
Ragdapuri 20 રૂપિયા, 6 પીસ.
ragdapuriમાં કેટલી?
6 પીસ.
હા, બાકી આ જો ડુંગળી કટિંગ કરેલું. ચટણી એક બતાવી દો ને તમારી. હા, તીખી ચટણી. ઓકે, બાકી આ શું છે? સ્વીટ પાણી, ખજૂરનું.
આ ખજૂરની.
આ રગડાનો સામાન છે. અને બીજું કાંઈ? panipuri ragdapuri બે જ વસ્તુ રાખો ને?
એક લીંબુ મસાલા ચાલુ કરી.
લીંબુ મસાલા પૂરી, એમાં શું છે પ્રાઇસ?
હા, આમાં 30 રૂપિયાની 7 પૂરી આપે.
30માં 7 આવે, બરોબર ને?
હા,
ઓકે, અને આપણે તમારો મોબાઈલ નંબર એક બોલી જાઓ.
9870021449.
અને અહીંયા ટાઈમ તમારો શું છે?
9 5 બજે સે 9:30 બજે તક.
ઓકે, સાંજે 5થી 9:30 સુધી અહીંયા ભાઈ તમને મળી જાય, બરોબર? શું નામ તમારું ભાઈ?
મૂલચંદભાઈ પ્રજાપતિ.
મૂલચંદભાઈ પ્રજાપતિ. તમને 5થી 9:30 સુધી ગમે ત્યારે આવો, ફેમસ છે. હજી તો સ્ટાર્ટ જ કર્યું છે, હમણાં આપણે તમને બતાવશું કઈ રીતે બનાવે છે એ બધું. અને આપણે કોરી પૂરી જોતી હોય તો મળી જાય?
પૂરેપૂરી જીતની જોતી હોય મળી જાય છે. સ્પેશિયલ પૂરી મળી જાય છે તમે.
બતાવો ને એ કઈ રીતે પેકેટ. તમારે કોરી પૂરી અલગથી લેવી હોય તો એવી રીતે.
એકદમ ફ્રેશ પેકેટ મળી જાય છે આપણી પાસે.
હા, કેટલા પીસનું છે અને શું એમાં પ્રાઇસ કેટલી છે?
આ 50 પીસનો છે. આનો પ્રાઇસ 40 રૂપિયા છે.
ઓકે, 40 રૂપિયામાં 50 પીસનું પેકેટ આવી જાય.
હા
તમે પોતે જ બનાવો છો કે પોતે જાતે જ બનાવે છે કે તૈયાર બીજેથી નથી લાવતા?
હા, હું બનાવું.
અને એક Address પૂરું બોલી જાવ ને તમારા, કયો એરિયો કહેવાય?
Parsananagar main road, 1 number શેરી, 15 પાને પાસ
ઓકે,
કરતા હું.
બોલી જાઓ.
હા,
અને મોટા પેકેટમાં કેટલા પ્રાઇસ?
આમે 150 પૂરી આવે, આ 150 રૂપિયાને આવે.
150 રૂપિયામાં 150 પૂરી.
હા, 200 પૂરી.
ઓકે, 200 પૂરી આવે. ઓકે,
છોટો. બાબુજી.
અત્યારે ragdapuri બનાવે છે. આમાં કેટલા કીધા પ્રાઇસ એક પ્લેટમાં?
20 રૂપિયાની છે પૂરી આવે.
20 રૂપિયાની 6 પૂરી આવે આમાં.
છે. આવી ગયો, આવી જાઓ. ડુંગળી આપો કે
આ લીંબુ મસાલા?
ના, સાદી.
હમ, સાદી. ઓકે, સાદી panipuri.
આમ ડુંગળી આપો. નહીં.
है ना? मैं रख दूँ क्या? नहीं दिख रहा। बस एक कलाकारी और। हेलो, ये यार इसका लेना है इंटरव्यू, बहुत अच्छा बोलती है बहुत। इधर आ छोटी, ये बहुत प्यारा है।
Ragdapuri.
Ragdapuri ખાવા.
20 की पार्सल कर दो मेरे को।
15 पानी भरो, પાણી જોઈએ?
नहीं, पानी नहीं।
રગડાપુરીમાં પાર્સલ થઈ તમે?
થઈ જાય.
पूरी थोड़ी ज्यादा देना।
ડુંગળી भी डालूं क्या?
हाँ।
હજી તો સ્ટાર્ટ કર્યું છે, તો ત્યાં જ માણસો નાસ્તો કરવા માટે અહીંયા આવી જાય અને પરસાણામાં ફેમસ છે. હજી એકવાર લોકેશન બતાવું. આ મેઇન ચોક છે. તમે સામે જે શેરી છે ને એ જંકશન સાઈડથી આવે અને એક્ઝેક્ટ Parsananagar શેરી નંબર 1માં જે સર્કલ આવે ને ત્યાં જ.
તમે કીધું બેટા પાણી.
दे दो रे।